અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘની દર 4 મહિને નિયમિત યોજાતી રાષ્ટ્રીય કારોબારી બેઠક તારીખ 4 ઓક્ટોબર અને તારીખ 5 ઓક્ટોબરે 2 દિવસીય બેઠક madhypradesh ના bhopal ખાતે યોજાઈ હતી. જોકે ગુજરાત રાજ્યના શૈક્ષિક સંઘના સભ્યો બેઠકમાં ઉપસ્થિત ન રહેતા આજે ગાંધીનગર ખાતે અખિલ ભારતીય શૈક્ષિક મહાસંઘની બેઠક યોજાઈ હતી. રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ સાથે વિવિધ મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી. બેઠકમાં ગુજરાત રાજ્યોના 2005 પહેલાના શિક્ષકોને ઓલ્ડ pansion યોજનામાં સમાવેશ કરવામાં આવે એવી પણ માંગણી કરવામાં આવી હતી. આ સિવાય પણ નિવૃત્તિનો સમયગાળો વધારવા, વર્ગ દીઠ શિક્ષકો આપવા, સાતમા પગાર પંચ મુજબ તમામ ભથ્થા અને ઘરભાડું આપવા, 50% મોંઘવારી ભથ્થાનો દર થયો હોવાથી પગારમાં મર્જ કરવા, medical health કાર્ડ યોજનામાં અમલ લાવવા, વ્યાયામ શિક્ષણને મહત્વ આપવા તથા સ્કિલ ડેવલપ કરતા ચિત્ર, સંગીત અને કોમ્પ્યુટર શિક્ષકોની ભરતી કરવા, ખેલ સહાયકો સહિત કરાર આધારિત ભરતી બંધ કરી જ્ઞાન સહાયકો અને ખેલ સહાયકોને કાયમી ભરતી કરવા, શાળાઓમાં સહાયકો સહિત cleark અને સેવકોની ભરતી કરવા, તમામ કર્મચારીઓને ઓલ્ડ pansion યોજનામાં સમાવેશ કરવા જેવા મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી.
આજે આદરણીય મંત્રી શ્રી ઋષિકેશભાઈ સાથે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘની બેઠક હમણાં જ પૂર્ણ થઈ છે. પડતર માંગણીઓને લઈને સરકાર સાથેની આ બેઠક હતી. જુદા જુદા આયામો, જુદા જુદા પ્રશ્નોને લઈને બેઠક હતી. અમારા રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના અધ્યક્ષ bhopal ખાતે ભારતીય રાષ્ટ્રીય કક્ષાની બેઠકમાં ઉપસ્થિત હોય, ગઈકાલે બેઠકમાં ઉપસ્થિત રહી શક્યા નહોતા અને એના સંદર્ભમાં આજે સરકારશ્રીએ ફરીથી સમય ફાળવ્યો હતો અને કેબિનેટ બેઠક પહેલાં તમામ પ્રશ્નો રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘે ઉપાડ્યા છે અને સરકારી કર્મચારીઓ માટે થઈ અને કેટલાક પ્રશ્નો સરકાર સામે જે રજૂ કરવાના છે, તાતી જરૂર છે જેના ઉકેલની, એ પ્રશ્નો મૂકવામાં આવ્યા છે. ખાસ કરીને જોવા જઈએ તો ઓલ્ડ pansion યોજના સંદર્ભે ચર્ચા કરી છે. 1/4/2005 પહેલાંના કર્મચારીઓ 5 મંત્રીઓના સમૂહ સાથે જે સમાધાન થયું હતું એ મુજબ એનો સત્વરે ઠરાવ થાય એ સંદર્ભે કેટલાક બીજા પ્રશ્નો પણ જે સાતમા પગાર પંચથી શરૂ કરીને આપણે એવું ગણી શકીએ કે મુસાફરી દૈનિક ભથ્થું છે કે કેન્દ્રના ધોરણે બધા ભથ્થા પ્રાપ્ત થાય, આ બધા પ્રશ્નોને આવરી લીધા છે અને એ બહુ જ સુખદ વાતાવરણમાં જેને કહી શકીએ એવી ચર્ચાનો આયામ રહ્યો છે.
અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘની આજે મહત્વની આજની બેઠક માનનીય ઋષિકેશભાઈ પટેલના સાનિધ્યની અંદર તેમના અધ્યક્ષસ્થાને અમારા akhilbhartiy રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના તમામ હોદ્દેદારશ્રીઓની ઉપસ્થિતિમાં ખૂબ હકારાત્મક વાતાવરણની અંદર આજની મિટિંગ થઈ છે. એમાં અલગ અલગ પ્રકારના જે મહત્વના જે મુદ્દાઓ છે એની અંદર 2005 પહેલાંના 16 સપ્ટેમ્બર 2022ના રોજ જે ઠરાવની જે ચર્ચા થઈ હતી માન્ય 5 મંત્રીશ્રીઓના બેઠકની અંદર, એ ઠરાવની વાત અહીંયા રજૂઆત થઈ છે કે 2005 પહેલાં જે ઠરાવની જે વાત કરવામાં મૂકેલી વાત હતી એ ઠરાવ સત્વરે બહાર પડે. ત્યાર પછી અમારા તમામ કર્મચારી 2005 પછીના ને પણ pansion જૂની યોજના ઓલ્ડ pansion યોજના લાગુ પડે એ બાબતની પણ ચર્ચા હકારાત્મક વાતાવરણની અંદર થઈ છે.